માંડવાય કઈ ઓછા નથી હમણાં હું રમજુ બાપુ ને બહાર બેઠા હતા હું કેતો છું બાપુ જેટલી સપ્તાહ એટલા માંડવા શ્રદ્ધા વધતી જાય છે અરે હમણાં મેં ભુવા ને ભાઈ ધૂણતા જોયા અને ધૂણવાની સિસ્ટમ એ ફરી ગયો આખે સેજ ઓછું કરી નાખો હા ખાલી મને સેજ મોનિટર મળે ને એટલું બાકી બાય બાય

અને લીલા અક્ષર થી ના લખો તો કે લીલા અક્ષર નો હાલે પરીક્ષામાં યાર અને છોકરા પેપર દે એવા તો રેવા ગયો યાર કઈ માતાજી પેપર દેવા થોડી જાય યાર ભગવાન કૃષ્ણ એમ કેતા કે હે અર્જુન તારે જ કરવું પડે આ અને તારી શક્તિ જે પૂરી થઈ જાય અને પછી તું મને પુકાર કરજે પછીનું જે કાર્ય થતું છે હું કરતો છું પણ પહેલા તો તારે તૂટી જવું પડે છે એવી જ રીતે એક બે જગ્યાએ ભગવાન કૃષ્ણ એકલા બોલ્યા છે એકવાર અર્જુન સાથે કર્ણ સાથે ભગવાન કૃષ્ણ બઉ લગભગ જાહેર માં ભગવાન રામ અવતાર એને જ કેવાય જાહેરમાં જે બોલાય પછી તમે અહીંયા આવો તો હું તમને કહું બોલાય રે બહુ એ અવતાર હોય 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 એ અવતાર ખાલી ખરેખર આ પરંપરા ક્યાંક જુદી છે બાપા હમણાં જ કીધું ને ભાઈ ગંભીરભાઈ બહુ સારી વાત કરી કવિ દાદ બાપુ ની વાત કરી કે અહીંયા શબ્દ એક શોધો તો સહિતા નીકળે કુવો ખોદો તો ધાર્યા વગર નું કાઢીને દેખાડે ને ઈ આ ભારત છે તમારી કલ્પના ન હોય આપણે અમેરિકાના ડોલર ઉપર બાપુ લખેલું છે ભદ્રભાઈ મને અંગ્રેજી બહુ ન ખબર પડે હું ભણ્યો છું પણ હું અંગ્રેજી નથી ભીણ્યો એમાં કઈક આઈ ટ્રસ્ટ ગોડ એવું કઈક લખેલું છે એનું હાવ ગુજરાતી મેં કોઈક ને પૂછ્યું મેં દાનું ગુજરાતી શું થાય તો અમેરિકાના ડોલર ઉપર લખેલું છે કે હું ભગવાન ઉપર ભરોસો વિશ્વાસ રાખું છું પણ હું વિશ્વને કહું છું

આ નજીબ જોવા વાળા દીકરો દેખાય છે પછી છે નીકળી ગયા પછી ભગવાન કૃષ્ણ પેલા नंद અને જશોદાનો દીકરો દેખાય છે એટલે બાયું ઠપકા લઈ લઈને જાય છે તારો દીકરો અમારા માખણ ખાઈ જાય તારો દીકરો અમારા ગોર ગોરો ઢોળી નાખે શું કામ नंद જશોદાનો દેખાય છે પણ ગોકુળ મૂક્યા પછી કંસને મારે છે ત્યારે ગોકુળ ને ખબર પડે કે ઈ કૃષ્ણ પણ વેળા વહી ગઈ જે પ્રવાહ માં તે પગ મૂક્યો થી પાણી તો આગળ ગયું દોસ્ત સમય ગયા પછી જયારે માણસને ખબર પડે છે ઘણી બધી તકલીફ પડી જાય છે એમાં ભગવાન કૃષ્ણ એમાં તો આપણા આપ બધા બેઠા મને મારે શું બોલવાનું હોય ભદ્રભાઈ પણ મને એમાં ભાગવતનું નું એક મને બહુ ગમે મોટા ભૂલ્યું કરે તો એ ભાગવત મળે લ્યો મોટા ભૂલ્યું કરે ને મહારાજ પરીક્ષિત ભૂલ ન કરે તો મને તમને ભાગવત ન મળે પણ ભૂલ એની અંદર પસ્તાવો પેદા થાય છે બાપુ ઋષિના સાપ કર નાખ્યો એને ફાલાથી ઉઠાવી પણ કદાચ એને એવું થયું હશે કે હું આવ્યો છું તને આગતા સ્વાગતા ન કરવી પડે એટલે આને આવો ઢોંગ કરે છે સાપ જોયો આગળ માથે ફેંકો ખુલી જાય સત્તા મળ્યા પછી સંતોને અને સંતો પહેલી જેથી સ્વાગત લેવાની અંદરથી થી ઉપડે ત્યારે માનવાનું હાથ પાસે બાકી ઘોડો ઉપડી જાય સાહેબ પણ ભાગવત કારણ કે મહાપુરુષ નું સંતાન સાપનો ઘા કર્યો આપણે કહીએ છીએ કથામાં એકલા હતા પણ મને નથી લાગતું કે એકલા હોય રાજા કોઈ દી એકલો ન હોય અરે જો આવું આવું આવો ડમડમો રાખવા વાળો આગળ પાયલોટિંગ રાખતો જ કદાચ વી પચી ઘોડા હોય અરે ભલે એકલા છે મહારાજ પરીક્ષિત પણ ઘોડાની ડાબલ નો ડાબ તો અવાજ આવ્યો હશે ને માથે સાપ પડ્યો હશે એ અસર તો થઈ હશે ને છતાં ઋષિ આંખ નથી ખોલી અને એનો દીકરો નદીએથી આવે અને એને કોઈ કહે કે તારા પિતાની ડોકમાં કે મરેલો સાપ નાખ્યો છે હવે દીકરો આવે છે એકલો આવે છે નથી બોલતો કાંઈ ખાલી બાપુ સંકલ્પ કર્યો અને હાથમાં જળ લઈ અને મનોમન સંકલ્પ કરીને એટલું બોલ્યો કે જેણે મારા બાપની ડોકમાં મરેલો સાપ નાખ્યો એને સાતમા દિવસે તક્ષત કરડજો અને ઋષિની આંખ ખુલી ગઈ આમાં આજ જ ભાગવતમાં એટલું શીખી લઈએ કે દુનિયા તો આપણી માથે બાપુ ઝેર નાખ્યા કરે

અને એટલું કર્યા પછી સભામાં આવે પરીક્ષિતને તો લા લાગી ગઈ છે હાય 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 ઋષિ આંખ ન ખોલે ને દાદા એટલે ભદ્રભાઈ અંદર વરાળ લાગી કે હું પાંડવનો દીકરો અને મેં આ કર્યું અને નીકળી ગયો એ બાર પણ એની સભામાં જ્યાં ઋષિને આવતા જોયા ત્યારે હામો દોડ્યો મહારાજ પધારો તો એ પાછા ઋષિ શું બોલ્યા મહારાજ માફ કરજો મારા દીકરા એક ભૂલ કરી છે

હું પાંડવનો દીકરોથી આવી ભૂલું કરું તો આવા શ્રાપ મળે ને મળે પણ હે મહારાજ નકર તો તે રાજા હતા તેનો બાપુ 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 એમનો કી દે કેમ તમે અમને હરાવજો હજી હાથ દીધો છે ને નાખી ગયો ને શેલમન પીડા કૃષ્ણ એની જ પણ આવી શકે જેના હૃદયમાં પીડા પડી હોય કારણ કે પીડા ભોગવીને ગયો હોય ને

અને એટલું જો ન થયું હોત તો આપણે જે અત્યારે કથા સાંભળી રહ્યા છીએ સુખદેવજી મહારાજ પરીક્ષિત કથા કહી સનતકુમારો ને નારદજી કથા કહી અને ધંધુકારી ને ગૌકર્ણ મહારાજ કથા કહી એક જ કથામાં ત્રણ કથાનું અમૃત પાન અને એ ભગવાનનું જો એટલે વાત એ છે કે છેવાડાના માણસને જે મળી શકે એ જ કઈ કરી શકે ભગવાન રામે શું કર્યું આ આ વનવાસ સ્વીકાર્યો ને કોઈને કાંઈ કીધા વગર અને જે જે વ્યક્તિ જે સ્વીકાર ભાવ થઈ જાય કે તમે જે કીધું હોય એ અમારા માટે બરાબર છે આપણા નહીં બાયું માય જો આ કઈ કઈ માય વચન માંગ્યું પણ સુમિત્રા કે કૌશલ્યા કઈ એને વધ્યા જાય તારો દીકરો મારો દીકરો હું કામ જાય છે આવા ડખા કર્યા નહીં કારણ કે એવા એવા વિચારો ઘરમાં પીડ્યા હોત તો એના ખોરડે રામ જન્મે જ નહીં ભલા હે ફાઉન્ડેશન જ એવું ન હોય અરે છોડો ભગવાન રામ જયારે વનમાં જાય ને ભરતજી મહારાજ આવે અને આવીને માં કૌશલ્ય આગળ જે બોલે છે કે માં હું તારો કોઠે જન્મો નથી મેં ભૂલ કરી કઈ કઈ ને ખોળે જન્મો પણ મારી માયા જે રામ રામને વનમાં મોકલ્યા અને મારા માટે ગાદી માગી એમાં જો એક ક્ષણ ભર મારી હા હોય અથવા તો મારો વિચાર પણ હોય અને પછી જે કસમ સોગંદો ખાય કે ગૌચરણ વાળાનું પાપ પાપ ઋષિ ઋષિ પત્ની પત્નીના પેટમાં સરો ઘોકીને એનું મૃત્યુ કર્યાનું પાપ અને ત્યારે કૌશલ્યા કહે છે ભરત અમને હવે વધારે દુખી કામ કરો બાપ અમને એટલો તો ભરોસો જ હોય કે મારી કઈ કઈ મારા ભરત નો એમાં વાકત ન હોય આ બધી લીલા તો મારો રામ કરતો હોય સાહેબ આ ભરોસાથી જે જીવતા પરસ્પર પ્રેમ કરતા જે શીખી જાય એ જ ભાગવતના રામાયણના શાસ્ત્રોના સંતોના અધિકારી બને હજી તો આપણે તો તોય બાપુ સારું છે અત્યારે ની ખૂબ દયા છે આ એકવીમી સદી નીચરા તેવી ની ભર જવાન થઈ આમાં આમાં હાલે લાગે ભાગવત ભાગવત આ મોબાઈલ જોયે મારી નાખ્યા હે તમે જે બોલો એનો ટુકડો ફટદીને મોકલી દે અમે તો આમ કેવા માંગતા તું હું કેવા માંગતો તું તું ઘેરે બે જ ખરેખરો અત્યારે જે ને ભાખરિયું જે દાજે છે